મિત્રો, ભગવાને આપણને આ જે મનુષ્ય દેહ આપ્યો છે તે કોઈ અજાયબીથી કમ નથી. આ એક જીવંત યંત્ર છે જેનું સંચાલન કુદરત કરે છે. પણ તમે ક્યારે શાંતિથી વિચાર્યું છે કે આ અદ્ભુત મશીનનો સૌથી મહત્વનો પાયો કયો છે? એ છે આપણા બે પગ. જરા કલ્પના કરો, સવારે આંખ ખુલે છે ત્યારથી લઈને રાત્રે પથારીમાં આરામ કરીએ ત્યાં સુધી આ બે પગ આખા શરીરનો ભાર ઊંચકીને ફરે છે. આપણે ખુશીમાં હોઈએ કે મુશ્કેલીમાં, દોડધામ કરતા હોઈએ કે શાંતિથી ઊભા હોઈએ, આ પગ ક્યારેય ફરિયાદ કર્યા વિના આપણો સાથ આપે છે. પરંતુ કેટલી દુઃખની વાત છે કે આપણે આપણા ચહેરાની, વાળની, નવા કપડાની જેટલી સંભાળ લઈએ છીએ તેટલી ઉપેક્ષા આ પગની કરીએ છીએ. જે પગ આપણને આખી દુનિયામાં ફેરવે છે તેની આપણે સૌથી વધુ અવગણના કરીએ છીએ. અને કદાચ એટલે જ હવે 40 વર્ષની ઉંમર વટાવ્યા પછી તો ઠીક, પર આજના 25-30 વર્ષના યુવાનોમાં પણ પગને લગતી ગંભીર સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે. અરે, કેટલીય બહેનો મને કમેન્ટમાં લખે છે, "ખુશીબેન, આખો દિવસ રસોડામાં ઊભા રહીને કામ તો કરી લઈએ, પણ રાત્રે સૂતી વખતે પગના તળિયા એવા ધખે છે જાણે કોઈએ નીચે ભઠ્ઠી સળગાવી હોય." તો વળી ઓફિસમાં કામ કરતા ભાઈઓનો પ્રશ્ન હોય છે, "બેન, ખુરશી પર બેઠા હોઈએ અને અચાનક ઊભા થવા જઈએ તો પગ જમીન પર મંડાય જ નહીં, પગમાં લોહી જ ન હોય તેમ સુન્ન થઈ જાય છે." અને હા, શું તમને ક્યારે એવું થયું છે કે રાત્રે ગાઢ ઊંઘમાં હોવ અને અચાનક પગની પિંડીમાં અસહ્ય ગોટલો ચડી જાય અને તમે ચીસ પાડી ઉઠો, અથવા તો પગમાં સતત કીડીઓ ચાલતી હોય તેવી ઝણઝણાટી કે કળતર થયા કરે? જો તમારો જવાબ હા હોય તો મિત્રો, આજના આ વિડીયોનો એક પણ ભાગ સ્કીપ કર્યા વિના જોજો, કારણ કે આજે આપણે માત્ર ઉપરછલ્લી રાહતની વાત નથી કરવાના, પણ આ સમસ્યાને મૂળમાંથી જ જડમૂળથી દૂર કરવાની વાત કરવાના છીએ. આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને કે જ્યાં સુધી રોગનું મૂળ ન પકડાય ત્યાં સુધી સાચો ઈલાજ શક્ય નથી. પગમાં થતા દુખાવા, સોજા, કળતર અને ઝણઝણાટી પાછળ મુખ્યત્વે ત્રણ કારણો જવાબદાર હોય છે. ચાલો હું તમને એકદમ સરળ ભાષામાં સમજાવું. 1. લોહીનું અયોગ્ય પરિભ્રમણ. આપણું હૃદય પંપ કરીને લોહીને પગ સુધી તો સરળતાથી પહોંચાડે છે ગુરુત્વાકર્ષણની મદદથી, પણ અસલી પડકાર ત્યારે શરૂ થાય છે જ્યારે આ લોહીને પાછું ઉપર હૃદય સુધી આવવાનું હોય છે, ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં. આ કામ માટે પગની નસોમાં નાના નાના વાલ્વ આવેલા હોય છે, જે લોહીને ઉપર ધકેલે છે અને તેને પાછું નીચે આવતું અટકાવે છે. જ્યારે આપણી ઉંમર વધે કે એકધારી ઊભા રહેવાની કે બેસી રહેવાની આદત હોય ત્યારે આ વાલ્વ નબળા પડે છે. પરિણામે ગંદુ લોહી, એટલે કે ઓક્સિજન વગરનું, ઉપર આવવાને બદલે પગમાં જમા થવા લાગે છે. આનાથી સોજા આવે છે અને નસો ઉપસી આવે છે, જેને ડોક્ટરની ભાષામાં વેરીકોઝ વેન્સ કહે છે. 2. વાયુ દોષ. આયુર્વેદ મુજબ આયુર્વેદના સિદ્ધાંત મુજબ, જ્યારે શરીરમાં વાયુ વધી જાય છે ત્યારે તે સાંધાઓ અને નસોમાં ભરાઈ જાય છે. આ વાયુ જ્યાં પણ ભરાય છે ત્યાં પીડા પેદા કરે છે. રાત્રે થતી ઝણઝણાટી, ક્રેમ્પ્સ અને અચાનક થતો દુખાવો મોટા ભાગે આ વાયુના પ્રકોપને કારણે જ હોય છે. 3. પોષક તત્વોની ઉણપ. વિટામિન B12, magnesium અને પોટેશિયમ. જો તમારા શરીરમાં આ જરૂરી પોષક તત્વોની ઉણપ હોય તો સ્નાયુઓ અચાનક ખેંચાવા લાગે છે, જેને આપણે ગોટલો ચડવો કહીએ છીએ. આપણે શું કરીએ છીએ? દર્દ થયું એટલે તરત મેડિકલ સ્ટોર પર ગયા, પેનકિલર લીધી અને ખાઈ લીધી. મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, આ પેનકિલરની આદત ન પાડશો. આ દવાઓ તમારા મગજને માત્ર ખોટો સંદેશો આપે છે કે દુખાવો મટી ગયો, પણ અંદર ખાને નસો તો વધારે ડેમેજ થઈ રહી હોય છે અને કિડની, લીવર પર થતી આડઅસર તો અલગ. તો પછી રસ્તો શું છે? રસ્તો છે આપણી પ્રાચીન પરંપરામાં, આપણી સંસ્કૃતિમાં અને સૌથી અગત્યનું આપણા રસોડામાં. આજે હું તમને જે રામબાણ ઉપાય બતાવવા જઈ રહી છું એ વર્ષોથી આપણા વડીલો વાપરતા આવ્યા છે. આના માટે તમારે હજારો રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નથી. આપણે માત્ર બે મુખ્ય વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. હું એને વસ્તુઓ નહીં પણ ઔષધિ કહીશ, કારણ કે એના ગુણધર્મો જ એવા છે. ઔષધિ નંબર 1, કપૂર, ભીમસેની કપૂર. અહીં ખાસ ધ્યાન આપજો, બજારમાં બે પ્રકારના કપૂર મળે છે. એક ચોરસ ગોળ ટીકડીવાળું, જે આરતીમાં વપરાય છે, જે મોટા ભાગે સિન્થેટિક હોય છે. આપણે એનો ઉપયોગ નથી કરવાનો. આપણે ઉપયોગ કરવાનો છે ભીમસેની કપૂરનો. આને કાચું કપૂર અથવા દેશી કપૂર પણ કહેવાય છે. તે તમને આયુર્વેદિક સ્ટોર પર સ્ફટિકના ગાંગડા જેવું દેખાશે. શા માટે ભીમસેની કપૂર? તે ચામડીમાં ઊંડે સુધી ઉતરી શકે છે. તે કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે કે સોજા ઉતારનારું છે. જ્યારે તે ગરમ પાણીમાં ભળે છે ત્યારે તેની વરાળ સંકોચાયેલી નસોને પહોળી કરે છે, જેથી અટકેલું લોહી ફરી દોડતું થાય છે. તેમાં દુખાવાને શોષી લેવાનો અદ્ભુત ગુણ રહેલો છે. ઔષધિ નંબર 2, લીંબુ. તમને થશે કે ખુશી, લીંબુ તો શરબત માટે હોય, એ પગમાં શું કામ કરશે? મિત્રો, લીંબુ માત્ર સ્વાદ નથી, તે વિટામિન સી અને સાઇટ્રિક એસિડનું પાવર હાઉસ છે. આપણું મુખ્ય કામ છે તે તમારા પગની ત્વચાના રોમછિદ્રો ખોલે છે. સમજો, કપૂર એ દવા છે અને લીંબુ એ દરવાજો ખોલવાનું કામ કરે છે. લીંબુ રોમછિદ્રો ખોલશે તો જ કપૂરનો અર્ક નસોની અંદર સુધી જઈ શકશે. આ બે ઔષધિઓનું કોમ્બિનેશન જ્યારે ગરમ પાણી સાથે મળે છે ત્યારે તે એક જબરોડ પેન રિલીફ થેરાપી બની જાય છે. હવે બહુ ધ્યાનથી સાંભળજો, ઘણીવાર લોકો ભૂલ કરે છે અને રિઝલ્ટ મળતું નથી. આ માત્ર પગ બોળવાની ક્રિયા નથી, આ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. તૈયારી અને સમય. આ પ્રયોગ સાંજના સમયે કરવો, જ્યારે તમારું બધું કામકાજ પતી ગયું હોય. ટીવી બંધ કરી દો, મોબાઈલ દૂર મૂકી દો. આ 15-20 મિનિટ માત્ર તમારા શરીર માટે છે. સ્ટેપ 1, પાણીનું તાપમાન. એક મોટા પહોળા ટબ કે ડોલમાં લગભગ 3થી 4 લીટર પાણી લો.
પાણી એટલું ગરમ હોવું જોઈએ કે તમે સહન કરી શકો, પણ નવશેકા કરતાં થોડું વધુ ગરમ. આંગળી નાખીને ચેક કરી લેવું. જો ઠંડુ હશે તો નસો નહીં ખુલે અને જો વધારે ઉકળતું હશે તો ચામડી દાજી જશે. સ્ટેપ 2, મિશ્રણ તૈયાર કરવું. ગરમ પાણીમાં એક આખું મોટું પાકું લીંબુ કાપીને નીચોવી દો. લીંબુની છાલ પણ અંદર જ નાખી દેવી. ત્યારબાદ ભીમસેની કપૂરનો એક મધ્યમ કદનો, ચણાના દાણાથી થોડો મોટો ટુકડો લઈ તેને હથેળીમાં મસળીને પાવડર કરી લો. આ પાવડર પાણીમાં નાખો. કપૂર નાખતા જ જે દિવ્ય સુગંધ આવશે તે શ્વાસમાં લેવાથી તમારું મગજ શાંત થશે અને સ્ટ્રેસ લેવલ ઘટશે. સ્ટેપ 3, પ્રક્રિયા અને આરામ. એક આરામદાયક ખુરશી પર કમર સીધી રાખીને બેસો. બંને પગ ધીરે ધીરે પાણીમાં મૂકો. પાણી તમારી ઘૂંટીથી ઉપર પિંડીની શરૂઆત સુધી આવવું જોઈએ. હવે ટબના ઉપરના ભાગે એક જાડો ટુવાલ ઢાંકી દો, જેથી વરાળ બહાર ન જાય અને પાણી જલ્દી ઠંડુ ન થાય. આ સ્થિતિમાં તમારે 15થી 20 મિનિટ બેસી રહેવાનું છે. આ સમય દરમિયાન આંખો બંધ કરો, ઊંડા શ્વાસ લો. મનમાં વિચારો કે બધો થાક અને દુખાવો પાણીમાં ઓગળી રહ્યા છે. પગના આંગળા હલાવતા રહો. નાનકડી ટીપ: જો ઘરમાં લખોટીઓ હોય તો ટબમાં તળિયે નાખી દો. પગના તળિયે લખોટીઓ પર ફેરવવા. આનાથી પગના તળિયે એક્યુપ્રેશર થશે અને નસો જલ્દી ખુલશે. સ્ટેપ 4, પૂર્ણાહુતિ. 20 મિનિટ પછી પગ બહાર કાઢો અને ટુવાલથી હળવા હાથે કોરા કરી લો. તરત જ પગને ખુલ્લા ન છોડતા. થોડું સરસવનું તેલ કે તલનું તેલ લઈ પગના તળિયે અને પિંડી પર 2 મિનિટ માલિશ કરો. ખુલેલા છિદ્રોમાં તેલ ઉતરશે તો હાડકાં મજબૂત થશે. છેલ્લે મોજા પહેરી લો અને આરામ કરો. તમે જ્યારે પહેલીવાર આ થેરાપી કરશો એ જ રાત્રે તમને ફરક દેખાશે. આનાથી શરીરમાં કેવા જાદુઈ બદલાવ આવે છે તે જોઈએ. તાત્કાલિક દુખાવો ગાયબ. કપૂરની ઠંડક અને ગરમ પાણીની ગરમી, આ બંને મળીને જડ થઈ ગયેલા સ્નાયુઓને ઢીલા પાડે છે. વેરીકોઝ વેન્સમાં રાહત. નિયમિત પ્રયોગથી પગમાં રોકાયેલું લોહી ફરતું થશે અને નસોનો સોજો ઓછો થશે. ફાટેલી એડીની સમસ્યા દૂર. આ લીંબુવાળું પાણી એક કુદરતી પેડિક્યોર છે. 15 મિનિટ પછી તમે એડી ઘસશો તો બધો મેલ અને મૃત ચામડી સરળતાથી દૂર થઈ જશે.
ગાઢ અને શાંત ઊંઘ. પગના તળિયા સીધા આપણા મગજ સાથે જોડાયેલા છે. પગ રિલેક્સ થતાં મગજને સંકેત મળે છે કે હવે આરામ કરવાનો સમય છે, જેથી ગોળી વગર પણ સારી ઊંઘ આવે છે. શરીરનું ડિટોક્સિફિકેશન. પગ દ્વારા ઝેરી તત્વો બહાર કાઢવાનો આ એક ઉત્તમ રસ્તો છે. યાદ રાખો, અતિ સર્વત્ર વર્જયેત. કોઈ પણ વસ્તુનો અતિરેક સારો નહીં. ડાયાબિટીસના દર્દીઓ. ડાયાબિટીસમાં પગની સંવેદનશીલતા ઓછી થઈ જતી હોવાથી પાણીનું તાપમાન હાથથી કે ઘરના સભ્ય પાસે ચેક કરાવીને જ કરવું. વધારે પડતું ગરમ પાણી ન લેવું, માત્ર નવશેકું લેવું.
ખુલ્લા ઘા. જો પગમાં વાગેલું હોય, ચીરા પડ્યા હોય કે લોહી નીકળતું હોય તો લીંબુ અને કપૂર ન નાખવું, કારણ કે બળતરા થશે. માત્ર સાદા હૂંફાળા પાણીમાં પગ બોળવા. ગર્ભવતી બહેનો અને હૃદયરોગના દર્દીઓ, તેમણે પણ બહુ ગરમ પાણીનો ઉપયોગ ટાળવો અને માત્ર હૂંફાળા પાણીનો જ ઉપયોગ કરવો. આ પ્રયોગની અસર વધારવા માટે આ નાની બાબતો ઉમેરો. પાણીનું પ્રમાણ વધારો. ગોટલા ચડવાનું મુખ્ય કારણ ડિહાઇડ્રેશન હોય છે. દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી પીવો. મેગ્નેશિયમયુક્ત આહાર. કેળા, પાલક, બદામ, અખરોટ અને મેથીનો ખોરાકમાં સમાવેશ કરો. આ સ્નાયુઓને ખેંચતા અટકાવે છે. યોગ્ય ફૂટવેર. ઊંચી એડીના સેન્ડલ અને સાવ સપાટ ચપ્પલ પહેરવાનું ટાળો. પગના આર્કને ટેકો મળે તેવા થોડી ગાદીવાળા ચપ્પલ પહેરો. પગની નાની કસરત. જ્યારે પણ બેઠા હોવ ત્યારે પગના પંજાને ગોળ ગોળ ફેરવો. સૂતી વખતે 10 મિનિટ માટે પગ દિવાલના ટેકે ઊંચા કરીને રાખો. આનાથી પગમાં જમા થયેલું લોહી પાછું હૃદય તરફ ખેંચાશે. મિત્રો, પગનું સ્વાસ્થ્ય એટલે આખા શરીરનું સ્વાસ્થ્ય. આપણે મોંઘી ગાડીની સર્વિસ કરાવીએ છીએ, ઘરનું સમારકામ કરાવીએ છીએ, તો આ શરીર જે આપણું સાચું ઘર છે તેની સર્વિસ પણ જાતે જ કરવી પડશે ને? મારો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે તમે દવાઓના રવાડે ન ચઢો. આપણું રસોડું એ જ આપણું દવાખાનું છે. બસ જરૂર છે થોડી ધીરજ અને સાચી સમજણની. આજે જ રાત્રે આ પ્રયોગ અજમાવજો. ભલે પગ દુખતા ન હોય તો પણ આરામ માટે કરજો. જે શાંતિ મળશે એની કિંમત લાખો રૂપિયામાં પણ ન આંકી શકાય. અને હા, જ્યારે તમને આરામ મળે ત્યારે તમારા આશીર્વાદ અને સંતોષ મને કમેન્ટ બોક્સમાં જરૂર આપજો. આ વિડિયો તમારા સગાવહાલા મિત્રો અને ખાસ કરીને ઘરમાં રહેલા વડીલો સાથે અચૂક શેર કરજો. કોને ખબર, તમારી એક શેરથી કોઈકને વર્ષો જૂના દર્દમાં રાહત મળી જાય. આનાથી મોટું પુણ્યનું કામ શું હોઈ શકે? તમારા મનમાં બીજા કોઈપણ સ્વાસ્થ્યને લગતા પ્રશ્નો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. હું કોશિશ કરીશ કે આવતા વિડીયોમાં તેના વિશે વાત કરી શકું. બસ, તો હવે રજા લઉં છું. ફરી મળીશું એક નવી ઉર્જા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી ખુશી તરફથી આપ સૌને સ્વસ્થ રહો, મસ્ત રહો અને હંમેશા હસતા રહો.